સરકારના ગૃહ વિભાગ દ્વારા મૂંગા પક્ષીઓ, ઉંદરને જાળમાં ફસાવીને પકડનાર પર પ્રતિબંધ લાવવા તે માટે ગ્લુ ટ્રેપ જાળ પર નવા કાયદાનો કડક અમલ કરાવવા માટે જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત ગ્લુ ટ્રેપ જાળના પેકેટ મળી આવ્યા હોવાનું સામે આવ્યું છે. અરવલ્લી જિલ્લા એસપી શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ પોલીસે સોશિયલ મીડિયા મારફતે વેપારીઓને પ્રતિબંધિત ગ્લુ ટ્રેપ વેચાણ નહીં કરવા તાકીદ કરાઈ હતી. તેમ છતાં અનેક દુકાનોમાં ગ્લુ ટ્રેપ ખાનગીમાં વેચાણ થઈ રહ્યું હતું. ત્યારે જિલ્લાના મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાજપૂતે બસ સ્ટેન્ડ સામે આવેલા ગોલ્ડન પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલ શિવશક્તિ કિરાના સ્ટોર્સ નામની દુકાનનો વેપારી દિનેશ ગોપાલ કુમાવત ગ્લુ ટ્રેપ વેચાણ કરતો હોવાની બાતમી મળતા તાબડતોડ કરિયાણાની દુકાનમાં ત્રાટકી બ્લુ ટ્રેપનો જથ્થો જપ્ત કરી વેપારીની અટકાયત કરી હતી. મેઘરજ પોલીસે ગ્લુ ટ્રેપ વેચાણ કરતા વેપારી સામે કાર્યવાહી કરતા અન્ય વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો અને ગ્લુ ટ્રેપનો જથ્થો સગે વખી કરી દીધો હતો. ગ્લુ ટ્રેપ ઉપર ઉંદર, ખિસકોલી, પક્ષીઓ વગેરે ચોંટી જાય છે, જેથી તેઓ ભૂખ તરસથી રીબાય છે, તેમનો શ્વાસ રૂંધાય છે, તેઓ તેમાંથી નીકળી ન શકતા તેઓ પોતાના જ અંગોને કરડી ખાય છે, જેથી ઇજાગ્રસ્ત થવાથી તેનું લોહી વહે છે અને ખૂબ જ દયનીય રીતે તેમનું મૃત્યુ થાય છે. Prevention of the Cruelty to Animal Act ઓગણીસો સાહીઠના સેક્શન અગિયાર પ્રાણીઓ પ્રત્યેની ક્રૂરતાને અટકાવે છે. જે પણ નાનું પ્રાણી ગ્લુ ટ્રેપની સરફેસ ઉપર ચોંટે છે તે હલી પણ નથી શકતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.